નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ અને તેના સમાચાર વિશે જાણવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે જ તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ સુધી શેર કરી દેજો, જેથી એમને પણ આ પ્રકારની માહિતી મળી રહે. અને તમને જો વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. ભિલોડા ચૌદસો પચાસથી પંદરસો પચાસ, ધારી એક હજાર છેતાલીસથી પંદરસો પાંચ, મોરબી તેરસો એંશીથી સોળસો ને બેતાલીસ, ઉપલેટા ચૌદસોથી સોળસો ને પિસ્તાલીસ, ભેંસાણા એક હજાર એકથી સોળસો ને એકત્રીસ, ધંધુકા બારસો એંશીથી પંદરસો બાણું, જામજોધપુર તેરસો વીસથી સોળસો ને વીસ, વિરમગામ બારસો અગિયારથી પંદરસો છ્યાસી, મોટા લીલિયા અગિયારસો સિત્તેરથી પંદરસો ને તેત્રીસ, પાટણ ચૌદસો એકવીસથી સોળસો ને એકત્રીસ, બેચરાજી બારસો સિત્તેરથી ચૌદસો એક, જેતપુર બારસો છેતાલીસથી સોળસો ને એકસઠ, અંજાર ચૌદસો પચીસથી પંદરસો ત્રીસ, હળવદ તેરસોથી સોળસો ને એક, અમરેલી એક હજાર એંશીથી સોળસો ને પચાસ, સાવરકુંડલા તેરસો પચાસથી સોળસો એકવીસ, રાજકોટ ચૌદસો ત્રીસથી સોળસો ને દસ, બોટાદ તેરસો પચાસથી સોળસો ને દસ, ખેડબ્રહ્મા પંદરસો એકથી સોળસો, સિદ્ધપુર તેરસોથી સોળસો ને સત્તાવન, ચાણસ્મા તેરસો પચાસથી પંદરસો પંચોતેર, હિંમતનગર પંદરસો ત્રેપનથી સોળસો ને સાત, આંબલિયાસણ પંદરસો સોળથી પંદરસો ને સોળ, કડી તેરસોથી સોળસો ને પાંત્રીસ, હારીજ તેરસો નેવુંથી ચૌદસો પંચાવન, બાબરા તેરસો ચાલીસથી સોળસો પંચાવન, વડાલી ચૌદસો વીસથી સોળસો ને અઠ્યાવીસ, ગોંડલ અગિયારસો એકથી સોળસો ને એક, ધાંગધ્રા બારસો ત્રીસથી પંદરસો, મહુવા અગિયારસો પાંત્રીસથી પંદરસો ને પંચોતેર, પાલીતાણા તેરસો પચાસથી સોળસો, માણસા તેરસોથી સોળસો ને પાંચ, જોટાણા તેરસો એંશીથી તેરસો ને નેવું, ગોજારિયા બારસો સિત્તેરથી સોળસો, વિજાપુર ચૌદસો એકથી સોળસો ને એકાવન, જામખંભાળિયા ચૌદસો વીસથી પંદરસો અઢાર, થરા તેરસોથી પંદરસો તોતેર, શિહોરી બારસોથી પંદરસો અગિયાર, તળાજા બારસો એંશીથી સોળસો, વાંકાનેર તેરસોથી પંદરસો ને છત્રીસ, કુકરવાડા બારસો પંચોતેરથી સોળસો ને પંદર, જામનગર તેરસો નેવુંથી સોળસો ને દસ, વિસનગર અગિયારસોથી સોળસો ને પંચાવન, તલોદ પંદરસોથી સોળસો ને દસ, દિયોદર તેરસો પચાસથી ચૌદસો ને સાઠ, ઇકબલગઢ બારસોથી પંદરસો ને સાઠ, જસદણ તેરસોથી સોળસો ને પંદર, ભાવનગર બારસો પાસઠથી પંદરસો નેવું. તો મિત્રો, આ હતા આજના તાજા કપાસના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજના કપાસના ભાવમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.